માઝૂમ નદી કિનારે 10.13 કરોડના ખર્ચે રિવર પાર્ક બનશે, પાલિકા પ્રમુખ. અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા શહેરમાંથી પસાર થતી માઝૂમ નદીના બ્રિજથી 360 મીટર શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સુધી રૂપિયા 10 કરોડથી વધુના ખર્ચે રિવર પાર્ક બનાવતા માટેની મોડાસા નગરપાલિકાને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. રિવર પાર્ક પ્રોજેક્ટના હેઠળ માઝૂમ નદીના બ્રિજના પટમાં પ્રોટેક્શનલ વોલ, વોકવે સહિતના ગાર્ડન સાકાર થશે. આગામી એક વર્ષમાં નગરમાં એક આકર્ષણ પોઈન્ટ ઊભું કરાશે હોવાનું પાલિકા પ્રમુખ નીરજ શેઠ નિવેદન આપતા જણાવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ જે અહીંયા કહેવાય કે માજુમ પાર્ક અને માજુમ રિવરની સાથે એક માજુમ પાર્ક બનશે, જેની અંદર સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ જે અત્યારે કહેવાય કે બ વર્ગની નગરપાલિકાને 8 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવેલી છે, જેની સૈદ્ધાંતિક મંજૂરી માટે અમે અહીંથી મોકલેલ છે અને જે સૈદ્ધાંતિક મંજૂરી અમને મળેલ છે. આજથી 5 વર્ષ પહેલાં, યાની કે 2019માં જે સરકારશ્રીના નિયમ મુજબ બ વર્ગની નગરપાલિકાને 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી હતી, જેની અંદર 4 કરોડની અંદર જે અમે કહેવાય કે 2019ની અંદર 4 કરોડની ગ્રાન્ટ જે મળી હતી અને જેની અંદર અમને સૈદ્ધાંતિક મંજૂરી મળી હતી, જેમાં ઊંડાઈના હિસાબે જે ગ્રાન્ટ જે વધુ ફળવાતા જેની અંદર પહોંચી વળાયું નહોતું, એટલે એની અંદરનો જે સ્વભંડોળનો જે બીજો ખર્ચ હતો એ બીજો સ્વભંડોળની અંદરથી અમે ખર્ચ કરવાનો જે મંજૂરી અમે આપેલી હતી, જે અત્યારે જે સરકારની ગાઈડલાઈન મુજબ 8 કરોડની ગ્રાન્ટ અમને મળશે અને ઉપરનો જે ખર્ચ છે તે અમે સ્વર્ણિમની અને થોડી ઘણી સ્વભંડોળમાંથી ગ્રાન્ટ આપી અને આ જે મોડાસા નગરને એક અલગ દિશામાં લઈ જઈશું, જેની અંદર જે કહેવાય કે પ્રોટેક્શન વોલ જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનો, જે કહેવાય બ્રિજથી જે કાશી વિશ્વનાથ મંદિર સુધીનો જે એરિયા છે એક અલગ રીતે ડેવલપ થશે, જેની અંદર આપ કહી શકો કે મોડાસાની એક અલગ અંદાજથી જોવામાં આવશે અને જેની અંદર આ protection wall, garden, walking path અને મોડાસાના રહેવાસીઓ આનો ખૂબ સુંદર રીતે લાભ લેશે તેવી મને અપેક્ષા છે અને આ ટૂંક સમયમાં એનું અમે કામ શરૂ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
જીતેન્દ્ર પટેલ, અરવલ્લી.